નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે રજવાડી બટેટા વડાના ભજીયા બનાવવાના છે. એકદમ દુકાનમાં બનતા હોય, લગ્ન પ્રસંગમાં ઓર્ડરમાં બનતા હોય, આપણે એવા રજવાડી બટાકા વડાના ભજીયાની રેસીપી છે. નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે આ અમારે 10 કિલો બટેકા વડાનો ઓર્ડર હતો. એકવાર રજવાડી બટેટાના ભજીયા બનાવવાના છે, બટાકા વડા. તો એની રેસીપી તમને આપું છું, સ્પેશિયલ રજવાડી બટેટાના ભજીયા. તો આપણે 500 ગ્રામ બટેટા લઈ લઈએ. આપણે 500 ગ્રામ બટેટા લીધા છે. હવે એની ચાલ ઉતારી નાખીએ. તો આપણે આ છોલણિયાની મદદથી પહેલાં બટાકાની બધાની ચાલ ઉતારી નાખીએ છીએ. પછી આપણે આને ટુકડા કરી અને ગરમ પાણી મૂકી દીધું છે તપેલીમાં, બધાને બાફી નાખશું. તો બધા બટાકાને આપણે છોલી અને ચાલ ઉતારી ટુકડા કરી દીધા છે. તપેલીમાં ગરમ પાણી મૂક્યું છે અને એમાં એક ચમચ નમક નાખ્યું છે અને ચપટી એક હળદર નાખી છે. હવે આને આપણે 15 મિનિટ સુધી બાફવા દેવું, ફૂલ નહીં બફાવા દેવાના, ચેક કરી લેવાના. તો 15 મિનિટ થઈ ગઈ છે, જોઈએ તો બફાઈ ગયા છે બટેટા. તો હવે આને આપણે કાઢી લઈએ. તો બધા બટાકાને કાઢી લઈએ છીએ. ફૂલ બાફવાના નહીં, થોડા કડક રાખવાના. તો આનો મસાલો બનાવવા માટે આપણે પહેલાં થોડાક ધાણાનું કટિંગ કરી નાખીએ છીએ. આપણે લીલા મરચાંની કટકી નાખશું, એનું કટિંગ કરી નાખીએ છીએ. અને આપણે આમાં લસણ નાખવાનું છે બટાકાવડામાં અને એક ઇંચ આદુનો ટુકડો નાખવાનો છે. તો આ બંનેનું આપણે કટિંગ કરી અને આપણે ખાંડણીમાં કૂટડીને એની પેસ્ટ બનાવી નાખશું. હવે બાફેલા બટેકાનો છુંદો કરી અને બધાય મસાલા મિક્સ કરી અને રજવાડી બટાકાનો માવો બનાવી નાખીએ. બટાકા વડા, રજવાડી બટાકા વડાનો આપણે મસાલો બનાવી નાખીએ, એનો માવો બનાવી નાખીએ. તો આપણે આવી રીતના બધાય બટાકાને અને જે લસણ ને આદુની પેસ્ટ બનાવી હતી એક આપણે પહેલાં નાખીએ છીએ. કાશ્મીરી મરચું આપણે અડધી ચમચ નાખીએ છીએ, આનાથી થોડોક લાલ કલર આવશે. હળદર ચપટી એક નાખીએ છીએ, હળદર વધારે નહીં નાખવાની, માપે નાખવાની.
નમક નાખીએ સ્વાદ અનુસાર. પહેલાં બાફવામાં નાખ્યો હતો એટલે અડધી ચમચ નાખીએ છીએ. હવે આપણે મરચાંની 3 મરચાંની કટકી બનાવી નાખીએ અને આપણે આખા ધાણાને થોડા કૂટળી નાખીએ, એનો ભૂકો નાખીએ છીએ. તાજા ધાણાનો કૂટળીનો ભૂકો સારું લાગે. એવી રીતે વરિયાળી એક ચપટી એક નાખી દઈએ છીએ કૂટળીને. જીરું પણ નાખી દઈએ છીએ થોડુંક તાજે તાજું કૂટળીને, આનાથી એનો ફ્લેવર સારો આવે બટાકાવડામાં. તો આ રજવાડી બટાકાવડાની રેસીપી છે. સિંગદાણા નાખી દઈએ છીએ, એક ચપટી એક નાખી દઈએ છીએ, 10-15 સિંગદાણાના ફાડીએ. ખિસમિસ દ્રાક્ષ સુકેલી નાખી દઈએ છીએ 25-30 નંગ. 8-10 કાજુના ટુકડા નાખી દઈએ છીએ, એનાથી બટેકાનો રજવાડી માવો બને છે. બદામના ટુકડા નાખી દઈએ છીએ. તલ નાખી દઈએ છીએ 1-1.5 ચમચ જેટલા. તો એકદમ લગ્ન પ્રસંગમાં બનતા રજવાડી ભજીયા બને છે. દાડમના દાણા નાખી દઈએ છીએ અડધી મુઠ્ઠી. આપણે એકદમ મસ્ત બટેકાનો માવો બનાવીએ છીએ. અને આમ સુરણ છે, ખટાશ માટે આમ સુરણ નાખીએ છીએ. અને ખાંડ 2 ચમચ ખાંડ નાખી દઈએ છીએ. અને આપણે વાલી વાલી કોથમરી નાખી દઈએ છીએ, લીલા ધાણા. હવે આપણે આને મિક્સ કરી દઈએ છીએ. ફોરા ફોરા હાથે બધાય મિક્સ કરવાનું અને બહુ વધારે પડતું પેસવાનું નહીં, નકર બટેકાનો માવો ચીકણો થઈ જાય. એટલે ઉપર નીચે ઉપર નીચે કરી ફોરા ફોરા હાથે મિક્સ કરી દઈએ છીએ. અને બટાકાને માપે જ બાફવાના, વધારે પડતા નહીં બાફવાના. તો આપણે સેજ કડક રાખ્યા હતા એટલે આ બટાકાનો માવો પોચો ન પડે અને સરસ વડાના બની જાય. તો આને આપણે મિક્સ કરી દઈએ બરાબર. પછી આના બોલ બનાવી લેવું નાના નાના, પછી આપણે બેટરમાં બનાવી અને બટાકા વડા ફ્રાય કરશું. તો આવી રીતે બધે મસાલા નાખીને બટાકાનો માવો બની ગયો છે. હવે આપણે આને નાના નાના બોલ બનાવી લઈએ. તો આવી રીતના આપણે બધા માવાના બોલ બનાવી લેવું. તો એકદમ આ માવો રજવાડી ટાઈપ બન્યો છે અને આના બટેકા વડાને ખાવાની બહુ મજા આવે આ ચોમાસાની સિઝનમાં. તો તમે પણ ટ્રાય કરજો આવી રીતના બટાકા વડાના ભજીયા ભાવતા હોય તો બનાવજો. બાળકોને મોટાને બધાને ખૂબ ભાવે અને આ બનાવવાના ઇઝી છે, બહુ આમાં મહેનતવાળું કામ નથી. તો આવી રીતના આપણે બધાએ બોલ બનાવી દીધા છે.
તો હવે આપણે આનું બેટર બનાવી લઈએ. તો બેસન લીધું છે સારી ક્વોલિટીનું, 250 ગ્રામ લેવાનું. પહેલાં સારી લેવાનું, vada બનાવવા હોય તો પહેલાં બેસનને સારી લેવાનું. અને 250 ગ્રામ આપણે જોખીને લઈએ છીએ. તો મેં અહીંયા 250 ગ્રામ બેસન લીધું છે અને સારી લીધું છે. હવે એમાં 6-7 ગ્રામ જેવું નમક નાખીએ છીએ, અંદાજે 1 ચમચ જેટલું. અને ખાવાનો સોડા જે ટાટાનો આવે એ 2 ગ્રામ જેટલો, એક ચપટી એક નાખવાનો, વધારે નહીં નાખવાનો. તો આપણે આ એક ચપટી એક ખાવાનો સોડા નાખ્યો છે. અને આમાં પાણી નાખીએ છીએ. અત્યારે 70-80 ml નાખીએ છીએ, પછી જરૂર પડશે તો થોડુંક નાખશું. તો આમાં 100 ml જેવું પાણી આવે છે, તો આપણે જોઈ લઈએ. થોડુંક નાખીએ છીએ ઘૂંટડો એક, તો 100 ml જેવું પાણી નાખવાનું. પણ આ બટાકા વડાનું બેટર સેજ જાડું રાખવાનું, પતલું ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. કારણ કે પતલું થાય તો પછી બટાકા વડાના ભજીયા તમને પાડવાની મજા નહીં આવે, તેલમાં પૂરવાની મજા નહીં આવે. એટલા માટે સહેજ અંદરથી કોરો કોરો લોટ મિક્સ કરતો જવાનો અને આવી રીતના એટલું જાડું કન્ડિશનનું બેટર બાંધવાનું. તો જો આ મેં બેટર બાંધ્યું છે ને એટલું જાડું જ રાખવાનું. એક બે વાર તમે ફરતો હાથ મારશો એટલે મસ્ત મિક્સ થઈ જાય. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણું બટાકાવડા પૂરતા જાય અને બટાકાવડા ફ્રાય કરી નાખીએ. તો મીડિયમ તેલ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું. તો મીડિયમ તેલમાં આપણે બટાકાવડાના ભજીયા પૂરી દઈએ છીએ બધાય. પછી એક એક પછી એક આપણે બે બેટરમાં નાખતું જવાનું અને આવી રીતે ફરતું બેટરને ફેરવતું જવાનું, એટલે જે બેસન છે એ સરસ ચોંટી જાય અને એકદમ મસ્ત આપણે બટાકાવડાના ભજીયા બની જાય. તો પછી આવી રીતે આપણે બટાકાવડાના ભજીયા બનાવીએ છીએ એકદમ રજવાડી. અમે લગ્ન પ્રસંગમાં ઓર્ડરમાં આવી રીતે માવો બનાવી અને બટાકાવડાના ભજીયા બનાવીએ છીએ. તમે પણ ટ્રાય કરજો, મસ્ત બને છે. અને આને સહેજ કડક રાખવાના, ફૂલ ફ્રાય કરી દેવાના, નકર બે વાર પણ ફ્રાય કરી શકો તમે. સહેજ કડક 5 મિનિટ સુધી તળવા દો ને એટલે સરસ બધો અંદર મસાલો પાકી જાય અને સરસ પાકી જાય છે. અને એક એક બોલને આવી રીતના ફરતું ફેરવતું જવાનું, બેસન ચોંટાડી દેવાનું જે આપણે બેટર બનાવ્યું હોય.
એકવાર તેલમાં પૂરી દો પછી તમે એને 5 મિનિટ સુધી પાકવા દેવાના, જ્યારે જ્યારે ફેરવતા જવાના એટલે સરસ પાકી જાય. આવી રીતના ફેરવી નાખવાના, બધા ભજીયા પૂરાઈ જાય એટલે. અને આવી રીતના આપણે બટાકાવડા રજવાડી બનાવીએ છીએ. ઘણા ભજીયાના વિડીયો આવશે, તો આપણી ચેનલમાં જો વિડીયો પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો કાંઈ પ્રશ્ન હોય તો. આવા નવા નવા ભજીયાના વિડીયા, ગાંઠિયાના વિડીયા, ભજીયાની ચટણી, ગાંઠિયાની ચટણી, મસાલા ગાંઠિયાના એવા ઘણા વિડીયા બનાવવાના છે. તો 5 મિનિટ સુધી મીડિયમ તેલ ઉપર આપણે પાકવા દીધા છે. આવા આપણા પહેલો રાઉન્ડ બટાકાવડાનો પાકી ગયો છે, તો આપણે કાઢી લઈએ. છે ગોલ્ડન થઈ ગયા છે એટલે ફૂલ પાકી ગયા છે આ બટાકાવડાના ભજીયા. તો આપણે આ બીજો રાઉન્ડ પૂરી દઈએ છીએ. તો આવી રીતે ફરતું બેસન ચોંટાડી અને પૂરી દેવાના. બટાકાવડાના ભજીયા ઇઝી છે બનાવવાના. છે બેટર મેં કન્ડિશન જાડી બતાવી હતી એવું રાખશો ને તો તમારે વાયટું નહીં થાય અને સરસ બટાકાવડાના ભજીયા બની જાય. તો આપણા બીજો રાઉન્ડ પણ પૂરાઈ ગયો છે અને બીજો રાઉન્ડ પાકી જાય એટલે આપણે કાઢી લઈએ. આને પણ 5 મિનિટ સુધી આપણે પકાવવા દેવું. તો બીજો રાઉન્ડના પકવવામાં 5 મિનિટ થઈ ગઈ છે અને બે રાઉન્ડ ભજીયાના પાકી ગયા છે બટાકાવડાના. તો હવે હું તમને જોખીને બતાવું કેટલા બટાકાવડા બન્યા છે 500 ગ્રામ બટેટામાંથી અને 250 ગ્રામ બેસનમાંથી. બધું બેસન વપરાઈ ગયું છે અને બધા બટાકાએ વપરાઈ ગયા છે. તો 1 કિલો ને 200 ગ્રામ જેવા બટાકાવડાના ભજીયા બન્યા છે. બટાકાવડાની રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને કહેજો. અને અહીંયા વિડીયો અમે પૂરો કરીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ. કાઠિયાવાડી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.